રાણાપુર થી કીર્તિ સ્તંભ બસ ચાલુ કરવા લોકોની માંગ રાણાપુર ગામની જનતામાં ભારે રોષ જોવા મળ્યો રાજકીય નેતાઓ પર થઈ આકશે સૂત્રોની માહિતી મુજબ કરજણ તાલુકાના રાણાપુર ગામમાં રાણાપુર થી કીર્તિ સ્તંભ જતી બસના મુસાફરો તેમજ જાગૃત નાગરિક સ્નેહલ શાહ દ્વારા માંગણી કરવામાં આવી હતી કે જાંબુવા ગામે હાઈવે ઉપર ટ્રાફિક હોવાને કારણે રાણાપુર થી સાદલી થઈ કીર્તિ સ્તંભ જતી બસને વાયા ધનિયાવી ડાયવર્ટ કરી કીર્તિ સ્તંભ લઈ જવામાં આવે છે જેને લઈ ડ્રાઈવર અને કંડક્ટર દ્વારા આ બસનું રૂટ વાયા થઈ કીર્તી સ્તંભ હોય તેઓએ ના પાડતા સ્નેહલ શાહ દ્વારા ધારાસભ્ય અક્ષય પટેલ તેમજ સતીશ પટેલને ફોન કરતા બંનેએ ફોન ઉપાડ્યો ન હતો જેથી સ્નેહલ શાહ દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો હતો કે અધિકારીઓને ભાજપના આગેવાનોની આ મિલીભગત હોય પ્રજાને તકલીફ ભોગવવાનો વારો આવતો હોય છે

દંડ્યાવીનો રોડ બને પણ એમને એવું નથી કે બસ જાય તો કંઈ તકલીફ થાય એની જવાબદારી અમે નથી લેતા એટલે એમના રોડની જવાબદારી એ લેવા તૈયાર નથી એટલે અધિકારીઓ ભાજપના નેતાઓ બેફામ બન્યા છે તમે પબ્લિક હવે જાગૃત થાવ એમને જ્યારે વોટ લેવા આવે ત્યારે પૂછો કે એમને શું કરવું બાકી આ લોકો સુધરવાના નથી તમારે નાના માણસને તકલીફ રહેવાની છે એટલે તમે દારૂ પીને વોટ ના હાલો તમે દારૂ લઈને વોટ ના આલો તમે ખાઈને વોટ ના આલો તમે છે ને તમારા આત્મા આત્માને પૂછો કે મને તકલીફ થાય છે તકલીફ થાય છે તેને કહો ત્યાર પછી આ સુધરશે બાકીના પ્રજા સુધરવાની નથી આ પ્રજા પૈસા જ ખાનારી પ્રજા છે હિન્દુ મુસલમાનના નામને ઝઘડવાની પ્રજા છે આ એટલે આજે અધિકારીને અમે જઈએ છીએ કરજન અને વાયર ધન્યાવી લખાઈને આવીએ છીએ જો નહીં લખે તો આ બસને અમે ઉપાડવા દેવાના નથી આ બધી પ્રજા થઈ જાય છે વર્ણામાંથી ફૂલ ટ્રાફિક છે રાત આજે આજે બાર વાગે પહોંચીશું એટલે પહોંચવાનો કોઈ મિનિંગ જ નથી નોકરીએ લોકો ધંધા ધંધા બગાડીને અહીંયા છે નવ વાગ્યાનો આઠ વાગ્યાનો અહીંથી ઉપડવાનો ટાઈમ છે નવ વાગ્યા ગયા છે તો બી આ બસ હજુ ઉપડી નથી એમનું કહેવું એવું છે ડ્રાઈવર કંડક્ટરનું કે રોડ ખરાબ છે તો રોડને સુધારો તમે તમને આવતી બે હજાર સત્યાવીસની ચૂંટણીમાં લોકો મારશે પથરા મારી મારીને કાઢશે એટલે સુધરો અક્ષય પટેલ સતીષભાઈ નિશાળિયા બધાને મેં ફોન મારેલા છે એમનું કેવું એવું છે નારાનો નો જયારે પ્રોબ્લેમ હતો ત્યારે કે ફરીને કરજન જવાનું આ બધા એમના જવાબ છે આ જવાબ તમને આટલી ચૂંટણીમાં આપવા પાડશે જય ભારત જય સંવિધાન હું નામ તમારું સ્નેહલ શાહ કઈ જવાનું ગણાપુર